આજના વાર્તા વૈભવ વિભાગમાં આપ સૌનું સ્વાગત છે. આજની વાર્તા ભણતા ભણતા કમાતો 10 વર્ષનો છોકરો. મિત્રો, વાર્તાના હેડિંગ ઉપરથી જ આપણને ખબર પડે છે કે ભણતા ભણતા પોતે કમાતો હોય અને ભણતો હોય એવા એક નાના છોકરાની આ વાર્તા છે. અને આ વાર્તા છે ગણિતના એક બહુ મોટા ગણિતશાસ્ત્રી પાયથાગોરસના અનુસંધાનની વાત છે. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ, કોઈ પણ માણસ થોડું ભણ્યો હોય તો પણ, 8-9 ભણ્યો હોય તો પણ પાયથાગોરસના પ્રમેયને જાણતા જ હોય છે, નામ તો સાંભળ્યું જ હોય છે. એ પાયથાગોરસ જ્યારે નાનો હતો ત્યારે ઘરમાં એને કમાનાર કોઈ હતું નહીં, એના ફાધર નહોતા. એનાથી નાનો ભાઈ, 10 વર્ષથી નાનો એક ભાઈ હતો અને એક એની માતા હતી. એટલે દરરોજ એ જંગલમાં જાય, લાકડા કાપી આવે અને એ લાકડા કાપી અને શહેરમાં લાકડા વેચે અને એના અંદરથી જેટલા પૈસા આવે એ પૈસા ઘરના ભરણ પોષણમાં અને એના ભણવા માટે ઉપયોગ થતો. કોઈ એક વખત એ પાયથાગોરસ એ લાકડા કાપીને આવતો હતો, એ વખતે એને એક માણસ સામા મળે છે અને એ માણસ એમ જોવે છે કે આણે લાકડા કેટલા વ્યવસ્થિત ગોઠવા છે. આપણને ખબર છે કે લાકડાનો ભારો બાંધનાર લાકડા વ્યવસ્થિત ગોઠવવા માટે વિચારતા નથી, પણ આને તો પ્લાન ટુ પ્લાન એમ એકદમ સારી રીતે, જેમ ભૂમિતિની આકૃતિ હોય ને એ પ્રકારે બધા લાકડા ગોઠવાતા. એટલે પહેલા માણસના મનમાં પ્રશ્ન થયો કે આ છોકરાને ઊભા રાખી કીધું કે આ ભારો તે બાંધ્યો છે એ કે? એટલે કે કોણ બાંધે છે? હું જ બાંધતો નહીં છે, હું લાકડા કાપવા ગયો હતો અને મેં આ ભાગ. તો કે તે ખરેખર તું આ ઉંમરે આ પ્રકારે ભારો બાંધી ન શકે, તો ફરીવાર પાછો છોડીને બાંધી દઈશ કે? તો કે હા, ફરીવાર બાંધતો હોય કે હું તમને જરા કંઈ શંકા લાગતી હોય તો ફરીવાર છોડી નાખો. એટલે છોડી નાખ્યું અને ફરીવાર પાછું જે રીતે એણે બાંધ્યું તો એના કરતાં નવી ડિઝાઇનથી પાછું બાંધ્યું અને એણે એમ કીધું કે જો બાંધ્યો. ત્યારે પહેલાં માણસના મનમાં પ્રશ્ન થયો કે આ છોકરો બહુ હોશિયાર છે, કેટલી બધી કલા છે એની પાસે. એટલે પછી એને પૂછ્યું કે તું શું કરસ, તારા મા બાપ શું કરે છે? તો કે મારા પિતા નથી, મારી માતા છે, મારાથી નાના એક ભાઈ અને બેન છે અને હું આ લાકડા કાપવા જાઉં છું અને એ રીતે મારા ઘરનું પોષણ કરું છું. ત્યારે એમ કે તું ખાલી પૈસા લઈ અને ઘરનું પોષણ જ કરે? તો કે ના, એમ પણ નથી. હું સવારમાં લાકડા કાપી વહેલો નીકળી અને 10-11 વાગ્યા સુધીમાં વેચીએ અને પછી હું બપોર પછી ભણવા જાઉં છું.
એટલે કે સવારમાં હું કુટુંબનો નિભાવ કરું છું અને બપોર પછી હું ભણવા જાઉં છું, ભણવાનું મારું ચાલુ જ છે. એટલે તને ભણવામાં કયો વિષય ગમે છે કે? તો કે મને ગણિત ગમે છે કે બહુ ગણિત મને બહુ મજા આવે છે કે. તો કે તારે ભણી ગણી ગણીને શું તારે થવું છે કે? તો કે મારે છે ને ડેમોક્રેટ્સ થવું છે કે. તો કે ડેમોક્રેટ્સ કોણ છે તને ખબર છે? એ કે તો કે મોટા ગણિતશાસ્ત્રી છે, મારે એના જેવું થવું છે કે. ત્યારે પહેલો માણસ એમ કહે છે કે તું ડેમોક્રેટ્સને ઓળખાશે કે? તો કે ના, મેં જોયા નથી, પણ મને ખબર છે કે એ બહુ સારા ગણિતશાસ્ત્રી છે. ત્યારે એ એમ કહે છે કે હું પોતે જ ડેમોક્રેટ્સ છું કે. અને તારું નામ શું? તો કે મારું નામ પાયથાગોરસ કે. 10 વર્ષનો છોકરો. અને ત્યાર પછી ડેમોક્રેટ્સ એ પાયથાગોરસને પોતાને ઘરે રાખે છે, એના કુટુંબને ભરણ પોષણ માટે પણ પૈસા આપે છે, એના કુટુંબને પણ લઈ જાય છે ઘરે અને એને ભણાવે છે, ખૂબ સારું ભણાવે છે. અને આપણને ખબર છે કે જ્યારે ખરેખર મહાન બન્યો ત્યારે પાયથાગોરસે ગણિતમાં કેટલાય સંશોધનો કર્યા. એમાંય જે પાયાનો સિદ્ધાંત એણે બતાવ્યો પાયથાગોરસનો, ત્રિકોણ ઉપરનો કાટકોણ ત્રિકોણનો, કે કાટકોણ ત્રિકોણમાં બે જે બાજુ હોય એના વર્ગનો સરવાળો કર્ણના વર્ગ જેટલો થાય, એ વાત જેણે કરી એના ઉપરથી ગણિતમાં કેટલાય મોટા સંશોધનો થયા, પોતે પણ ખૂબ કર્યા. મિત્રો, મારે તમને એમ કહેવું છે, એ માણસ પાસે એક પણ પૈસો નહોતો. એ માણસને ઘર ચલાવવા માટે લાકડા કાપવા જવાનું હતું. લાકડા કાપવાથી કેટલા પૈસા મળતા હશે એ પણ તમને ખબર પડે. એટલે કે જે મળતું હોય તે પણ બીજી કોઈ પણ વસ્તુમાં મળે એના કરતાં ઓછા જ મળતા હોય. અને પાછો આરોઆર બપોરે ભણવા જાય અને આ પ્રકારે કામ કરતો હતો. ત્યારે આપણે આ પાયથાગોરસના વાત ઉપરથી શું બોધ લેશું? મારે તમામ વિદ્યાર્થીઓને કહેવું છે કે જેની પાસે કંઈ ફી ભરવાની કોઈ વાત ન હોય, એ વખતે મફતમાં ભણતા હોય અને એ પાયથાગોરસ આટલો મોટો બન્યો, તો કુદરતે તમારા માતા પિતા તમને સારી રીતે ભણાવે છે, એ તમારા માટે ફી ભરે છે, તમારે મહેનત કરવાની છે, તમારે ઘરનું કુટુંબનું ભરણ પોષણ કરવાનું નથી, બલકે તમારા કપડાં, તમારા પોતાની બધી જ વસ્તુ માતા પિતા આવે છે. તો તમે લાગી પડો પાયથાગોરસની જેમ. પાયથાગોરસ સવારમાં લાકડા કાપવા જાય, બપોરે ભણવા જાય, રાત્રે તૈયારી કરે, વાંચે અને આ પ્રકારની ભૂમિકા છે. આજે પાયથાગોરસે થયા એને તો ઘણા વર્ષ થયા. આજે તમારા બધાની સામે આજે પાયથાગોરસને યાદ રાખી અને સાચી શ્રદ્ધાંજલિ આજે આપણે આપી એવી લાગણી સાથે મારી આજની વાર્તા પૂરી કરું છું. ધન્યવાદ.